મજા આવી ગઈ હો.
ઠરતું નથી તને?
કઈ મને ઠરતું નથી હજી, મારે પગ.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અત્યારે અમે છીએ ભાઈ હિમાચલ પ્રદેશની અંદર. આજે અમારો દિવસ છે બીજો અને ખૂબ એન્જોય કરી છે, ખૂબ મજા કરી છે. અને તમે એકવાર નજારો જોઈ લો, નજારો જો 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 જો. ઓ ભાઈ, આ જોવા તો અમે અહીંયા આવ્યા છે, તમારે પણ જોવું છે. સબર કરો ભાઈ, તુમકો ભી દિખાએંગે હમ. અને અત્યારે અમે શિમલાથી લગભગ છે 95 કિલોમીટર દૂર, એટલે 95 કિલોમીટર દૂર છે. અને ભાઈ નજારો જો, આ બધું પહાડની અંદર છે ભાઈ, પહાડની અંદર. આ પહાડની અંદર બધા લોકો રહીએ છે અત્યારે હાલની તકમાં. અને જો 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 જો, ઘટે નહીં. અને મારા મમ્મી અહીંયા બેગ પેક કરે છે ગાડીની અંદર. જો તો થેલા રોગા થેલા છે. મજા આવે છે ને?
હાલો, જય શ્રી કૃષ્ણ. બહુ જ મજા આવે ને. હજી લગભગ ત્રીજો દી થઈ ગયો.
ત્રીજો દી થઈ ગયો છે ને, મોં આખું હુકાઈ ગયું છે, કેવું થઈ ગયું જો.
એ તો અઘરું લાગે, કેમ કે આપણી ખોરાક એ નંબરે બીજું ભાવે નહીં ને આપણે.
હા, ટૂંકમાં તમે અહીંયા આવો ને ભાઈ, એટલે ગુજરાતી જમવાનું તો મળે જ નહીં કોઈ રીતના. એટલે બધું આવું ખાવું પડે, આચા ડૂચા ખાવા પડે બધા.
અને આજ ત્રીજો દી ઉગ્યો, પણ એમ થાય કે આનંદનો કોઈ પાર નથી. ઘરે પણ સાંભળતું નથી, પણ ખાવાનું સાંભળે,
ઘર સાંભળતું નથી પણ ખાવાનું સાંભળે છે, કંઈ વાંધો નહીં. મને ભાઈ મજા ના આવે, પણ મજા કેમ આવે ખબર?
ખાવાનું સાંભળે.
મસાલા ભેરા છે ને એટલે. બાકી મસાલા ના હોય તો મને મજા ના આવે. બાકી જમવાનું તમે ગમે આપો હું ખાઈ જાઉં. તો ચાલો ભાઈ, હવે let's go, આગળ કંઈ જર્ની સ્ટાર્ટ કરીએ. અને આજે આપણે છે ને ભાઈ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બરફની અંદર જવાના, ફૂલ એન્જોય કરવાના છે, ફૂલ મજા કરવાના છે. ઓકે ડન, ચાલો. તો યાર દેખો ભાઈ, ये हमारी गाड़ी कुछ ऐसी कंडीशन में है, बहुत यार मिट्टी मिट्टी हो चुकी है, થોડી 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 है ને ભાઈ લુઈ છે હમણાં, પણ તો પણ આમાં નક્કી ન કહેવાય. જોવું જોઈએ બધું હાલત એકદમ બેકાર થઈ ગઈ છે. અને મારી મમ્મી જે બોટલ અહીંયા રાખી, એક બોટલ ખાલી બોટલ બધા બહાર ફેંકી દે. ભાઈ ઉપર ચડવાનો જ રસ્તો છે, ઉપર ચડવાનો જ રસ્તો છે. ગાડીને રેસ દઈ દઈને થાક્યો છે. જો આ ક્યારે આ પહાડ માથે પડે ને કઈ ખબર નથી પડે એમ. સાઈડમાં નદી છે અને નદીની બાજુમાં રસ્તો છે મનાલી વાળો. અહીંયા કંઈક નદી જેવું છે, નદી તળાવ જેવું. બધા ગ્લેશિયર ઓગળીને આવે ને બરફના, એ બધું પાણી અહીંયા જમા થાય. અહીંથી એમને નદી ધીમે ધીમે જાય. અને ફૂલ પહાડી ઇલાકો છે, ફૂલ. જો પહાડ નકરા પહાડ. અત્યારે અમે પહાડ ઉપર જ હાલીએ છીએ. હીરીબેન જોઈ લો. હીરીબેન કંઈક બોલો બોલો યાર, તમે કેમ આમ કરો છો?
મરઘો થઈને બેઠી હવે.
હાવ મરઘો થઈને બેઠી છે.
આમ
વાહ ભાઈ, આ મારી મમ્મી છે ને ઉપર ઉપર જોઈ ગયું ને પહાડ ઉપર, એની ખૂબસૂરતી આ જ છે ભાઈ, બાકી બીજું કઈ નથી. મજા આવે એવી જગ્યા. बहुत ठंडी ठंडी हवा चल रही है और ठंड लग रही है यार, ठंड लग रही है. देखो आप, ये नदी है, ये હીરીબેન है. હીરીબેન
ઓહો, વાતું પૂરી હોય એમ થાય કે હાવ આપણે વરસાદ આવે ને વાવાઝોડું આવે ને અને એકદમ વાવડો ને પવન ને ફૂંકતો હોય ને ટાઢો ટાઢો, એ માયલું વાતાવરણ છે બધું.
ટાઈટ પડે ને? વાહ ભાઈ વાહ. ये નદી હે, ये कौन सी નદી હે તો મને માલુમ નહીં હે. આ કંઈક નદી છે, કઈ નદી હોય ને એ કઈ ખબર નથી. બાકી જોરદાર લોકેશન છે ભાઈ.
અહીંથી રસ્તા જોવો તમે, રસ્તા ખાલી. વાહ ભાઈ વાહ. બહાર તો બહુ ટાઈટ પડે છે, અંદર આવી ગયા છે. અમારા હાથ સૂન પડવા માંડ્યા યાર. અહીં બરફ નથી તો એ સૂન પડવા માંડ્યા હાથ. જોવો તો ખરી મમ્મી તને.
મને તો રૂવાડા ઊભા થઈ ગયા, ટાઈટ ચડી ગયો.
વાહ ભાઈ, ફૂલ ઠંડી પડે છે ને આગળ જશું એટલે બરફના ડુંગર આવવાના.
ઓ
વાહ ભાઈ વાહ.
સાચી વાત.
ચાલો let's go, આપણી જર્ની કરી અહીંથી સ્ટાર્ટ પાછી અને કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે. તો ભાઈ આ ઉપર જો, ઉપર આખો પહાડ છે, આ માથે પડે ને તો મરી જાય. ઓ ભાઈ ભાઈ, ડર લાગે છે બીજી રીતનો. અને હવે આગળ જાઓ એટલે જોજો, હાવ માથે, હાવ માથે.
આવતા હવાઈ ગયું, ભવાઈ નહીં ભાઈ.
અવાય નહીં ભાઈ, અહીંયા મરી જાય ભાઈ, કઈ પડે આ માથે, કઈ નક્કી ના કહેવાય ભાઈ.
જે વાર નહીં ઓલો કે ને ગોઈતાય ના જો.
અને આમ જોવો તો નીચે તમે, ઓહો, મજા જ છે, અલગ છે, આખી મજા જ કંઈક અલગ છે ભાઈ.
હવે ભાઈ કઈ ઘટતું જ નથી. હવે વાત તો પૂરી થઈ ગઈ, હવે જિંદગી જીવી લીધી, જી થાવું હોય તે.
ભાઈ તમે આ એક વસ્તુ રખડી લો ને એટલે તમને ક્યાંય મજા ના આવે, એની જવાબદારી મારી, ગેરંટી દઉં, ગેરંટી. તો ભાઈ અહીંયા છે ને બસો ને એવું બધું હાવ કટોકટીમાં નીકળે. જો ગાડીઓમાં કેટલી બધી હાકડ થાય છે, જો હાવ આમ હાવ આમ થાય, અટતા અટતા નીકળે. ભાઈ અમે હિમાચલની અંદર એન્ટર થયા ને તયુની છે ને 11 નંબરની ટનલ આવી. 11 ટનલ અમે પાર કરી છે. અને જોવું છે ટનલમાં આવો પછી મજા જ આવે, ડુંગરની અંદર થઈ જાય. વાહ ભાઈ વાહ, ક્યાં નજારા હવે, બહુત બઢિયા બહુત બઢિયા. કેટલી લાંબી હોય ને તો અમને ખબર નથી આ ટનલ. વાહ ભાઈ વાહ, અંદર આવો એટલે મજા આવે. તો ભાઈ કયું ના અમે રસ્તામાં છીએ, સફર તૈયાર કરીએ છીએ. અને જો યાર પહાડ બહાડ તમે જો, અહીંયા ઠંડી પડે છે જોરદાર, પહાડ એકદમ લીલા લીલા થઈ ગયા યાર, અંદર બધું હરિયાળી હરિયાળી છે. અને હવે અમને લાગી ગઈ છે ભૂખ, બરાબર ભૂખ લાગી મમ્મી?
બહુ લાગી ભૂખ, હવે ખાઈ લઈ બીજું. હા ટાઈટ પડે ને એટલે ભૂખ લાગે.
આ તો ગાડીમાં બેઠા વાંધો નથી આવતો, બાકી બહાર તો ઠંડી પડે છે.
આપણે ઘેર કેમ કામ કરતા ને ભૂખ લાગે બહુ જ ની ટાઈટની ઇનવાર લાગી ભૂખ ફૂલ.
ચાલો ક્યાંક હે ને હવે મસ્ત મજાની હોટલ બોટલ હોય ને નાસ્તો કરી. નાસ્તો કરવા માટે છે ને બ્રેક કરી છે ગાડી. અને આ બધા છે ને ટેન્ટ છે, ટેન્ટ, આની અંદર તમે રહી શકો, બરાબર. નાસ્તો બાસ્તો તમારે કરવો હોય તો આની અંદર કરી શકો. અને જો ભાઈ ક્યાં નજારા હે ભાઈ. મમ્મી કેસા લગ રહા હે આપકો, કેસા લગ રહા હે?
બહુ મસ્તીનું હો, અચ્છા લાગે.
મસ્ત હે ને?
હું હવે ત્યાં બે દી થયા મને પાસે નાસ્તામાં હારામાં હારું કરવાનું થાય.
નાસ્તો તારે શું કરવો છે એ મને કે.
હવે આપણે
એમ તો નાસ્તો કરવો ને તો આ ટેન્ટની અંદર આપણે નાસ્તો કરી શકીએ. વાં આખું ઓલું છે બરાબર, કેફે ટાઈપ છે ઓલી સાઈડ, ત્યાં તમે નાસ્તો કરી શકો બરાબર.
કોઈ દી ના ખાધું હોય ને એવું ખાવાનું છે નવીન નવીન. અહીં પાસે લડી જ લેવાનું થાય.
આમ જોતા ખરી મમ્મી બધા સિટી ને બધું કેવું છે, આખું સિટી છે પણ આ હે ને ડુંગરની અંદર છે.
તો એટલે હું કહું કે એક હે ને ઘેર વિડીયો કોલ કરી બધું દેખાડે.
ઘેર વિડીયો કોલ કરવાની કંઈ જરૂર નથી, આપણો બ્લોગ જોઈ લઈએ એટલે વિડીયો કોલ જ છે. વિડીયો કોલમાં કેટલું આછું આછું દેખાય, આમાં સારું દેખાય.
અટાણે
ભાઈ ગાડી આપણે અહીં પાર્ક કરી દીધી છે અને નાસ્તો આપણે અહીંયા કરવાનો છે. ચાલો બાકી મજા આવી છે ને મમ્મી એકદમ
બહુ મજા આવી ને વાતો પૂરી છે. અહીં તો અહીં જવાનું જ મન નથી થતું, ભરત મજા આવી ગઈ.
જલસો પડી જાય જલસો. વાં આગળ છે ને, વાં આગળ બેઠા હોય છે, કાચનું છે આખું, ની મજા આવે.
હલો અહમદભાઈ,
આ બધા હે ને સમજે નહીં કે ગમે એમ ના બોલતું
આપણા વાળાને સમજીએ ને
ક્યાં બેસી ગયો. વાહ છેલ્લે બેઠા મજા આવે એમ. હેઠું જતા હેઠું પડી જાય એમ છે.
જાય. હા
કેમેરામેન નીચે દેખાવો યાર, હેઠા તો પડી જાય એમ છે. અહીંથી હે ને આમને નદી જાય છે.
એ હે કોમલ હે
વાહ ભાઈ, આ બધા છે ને ઓલા ગ્લેશિયર હોય ને ઓગળી ઓગળીને આવે નીચે. તો ભાઈ એ મેન્યુ હે અને અંદર ફાસ્ટ ફૂડ જ ખાવું છે ને આપણે. ગ્રીલ સેન્ડવિચ મેગવી છે બરાબર, વેજ અને સેન્ડવિચ ખાશું. સેન્ડવિચ ખાવી છે ને? યસ.
આ જતો ખરી, પાસે નદી વહી જાય છે તારી બાજુમાં જો.
મેં જોયું.
ટૂંકમાં ગુજરાતથી અહીંયા પૂગ્યા ને તો વાતાવરણ ધીમે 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 ચેન્જ થતું આવ્યું ને, એટલે આમ કાયદેસર આપણે ખબર પડે કે વાતાવરણ ચેન્જ થાય છે, બરાબર. ગુજરાતમાં હતા ને ફૂલ તડકો પડતો હતો, રાજસ્થાનમાં આવ્યા તો ફૂલ ગરમી થતી હતી, તડકો પડતો હતો. પછી પંજાબની અંદર એન્ટર થયા, ધીમે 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 વાતાવરણ ઠંડુ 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 થતું આવ્યું અને અત્યારે હિમાચલની અંદર આવી ગયા છે, ફૂલ ઠંડુ વાતાવરણ છે. અને હજી તો આથી આગળ જાઉં તો હજી બરફ આવવાની. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવે. તો ભાઈ, આપણું સેન્ડવિચ આવી ગયું છે અને આ સોસ છે. મમ્મી, આ નાખી લેજો, બરાબર? રેડી? ખાજો મમ્મી. હજી તો હે ને ટૂંકમાં છોલે ભટુરે આવવાનું, ખબર છે? આ ખાઈ લે પછી ખાવાનું.
આ ત્રણ તો ખાઈ ગઈ. ત્રણ તો ખાઈ ગઈ.
ત્રણ ખાઈ ગઈ. અમારે આ જો આ લાસ્ટ છે, હું એ ત્રીજું ખાઉં છું. ચાલો ભાઈ, આપણા છોલા આવી ગયા છે, ये भटूरा, ये चाय, चाय दो. छोले भटूरे आ गई है हमारे, तो चलो इसको ખા કે ફિનિશ કરતે हैं ફટાફટ અને પછી આગળ જઈએ આપણે.
અચ્છા, તારી છે કે બધાની છે?
ઓલો બરફ છે ને ત્યાં જવું હવે તો ડાયરેક્ટ, હવે જરવાતું નથી આપણે.
ના,
કામ બરફ છે ત્યાં જ જવું ને ડાયરેક્ટ.
પાકું અહીંયા જ જવાનું.
ભાઈ, નાસ્તો કરી લીધો છે, ફૂલે ફૂલ ટાંકી એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. હવે હાંજ સુધી જરૂર નથી, બરાબર? તો નાસ્તો કરી લીધો છે ફૂલ.
ના,
હવે અમે જાય છે ડાયરેક્ટ મનાલી. ત્યાં છે ને બરફ છે, બરફમાં આપણે
નાસ્તો કેવાય? 1000 રૂપિયા લઈ લીધા. નાસ્તો કેવાય? ધરું મારીને ખાધું આપણે, બરાબર.
એ તો ભાઈ એમ જ હોય. અહીંયા ભાઈ બધું ફાસ્ટ ફૂડ બહુ મોંઘું છે, કારણ કે અત્યારે સિઝન છે, સિઝનનો તક લેતા હોય છે બધા. તો તમારે ફરવા આવવું હોય તો થોડાક દિવસ જાળવી જજો, કારણ કે અત્યારે હજી એમ કીધું છે ભાઈ કે 2 મહિનાની સિઝન હોય છે, એટલે તકનો લાભ લેતા હોય છે આ લોકો. તો ભાઈ, આ બધા હે ને પેરાસ્લાઇડિંગ કરે છે, ઉપર ઓલા ઉડે છે. મેં મારા મમ્મીને કીધું કે તારે જવું છે એમાં? કે ના, મને બીક લાગે. બીક કાવન લાગે એમાં?
તને તારે માર નાખવી તો જવા દેજે, મારે તારા તો ભાઈ હું શું ના જોઈ શકું પાછું.
મારે તો જવું છે, મારે તો બેવું છે, મને બેવા દેજે, મને ના પાડતી.
મારે નથી જવું.
જો ઓલા જો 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 જો, કેમ થાય જો, અરે બ્લર થઈ જાય. જો ભાઈ, સામે બરફના ડુંગર દેખાવા માંડ્યા છે. હવે ત્યાં સુધી બરફ નતો, પણ હવે જો બરફ આવે છે સામે. બરફ હી રોકો બરફ હે, કોરા હી કોરા. બેટા, આમાં બેહું પેરાસ્લાઇડિંગ આમાં બેહું આમાં?
મારે તો કી મારે બે મારે બેઠું બેઠું જોવાનું છે.
બલૂન છે, બલૂન.
બેસીને જાવું જરાક જાણીએ છે કેવું થાય છે.
થાય ગઈ ને બીક લાગે.
પછી કોકને મરવા દેવાનું થાય, પછી એમ થાય કે આમાં જીવા હે તો જાવું, નકર ના જવાય.
બરાબર, સમજી ગયો. ભાઈ, ફાઇનલી મનાલીની અંદર પહોંચી ગયા છે. અંદર કરી ગયા છે, ક્યાં આવી ગયા કઈ ખબર નથી પડતી. તો અમારી ગાડી છે ને ભાઈ તરસી થઈ ગઈ છે, તો એને ડીઝલ પાવું જોઈએ. બહુ ખાય યાર અમારી ગાડી. બાકી અહીં તમે આ જો ઝાડવાની ઊંચાઈ જો તમે, કેટલા બધા 60-70 ફૂટના હે અંદાજે લગભગ, પાકી ખબર નહીં, પણ 70 ફૂટ તો પાકા, 70થી 100 100 ફૂટના હે. જો મનાલીમાં હજી એટલો બધો બરફ નથી, અહીંથી અમારે આગળ જવું જોશે રોહતાંગ. રોહતાંગની અંદર બરફ છે ભાઈ, ફૂલ જાજો એમ કહે છે. ત્યાં તમને ઠંડી લાગવાની છે, અહીંયા લાગે છે પણ ત્યાં વધારે લાગે. તો ભાઈ, અહીંથી આપણે જવાનું છે, અહીંથી ડાયરેક્ટ બરફ જ આવવાની છે. જો આ બરફનો પહાડ છે આખો. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. તો ભાઈ, અત્યારે અમે અટલ ટનલથી ખાલી હે ને 2 કિલોમીટર દૂર છે. અટલ ટનલ એટલે ભાઈ મોટામાં મોટી ટનલ છે, અંડરગ્રાઉન્ડ રસ્તો છે, ડુંગરની વચમાંથી જાય છે. ત્યાં ખાલી અમે આગળ પહોંચવાના જ છીએ, ખાલી 2 કિલોમીટર જેવું રહ્યું છે. હાલો તમને બતાવું. અને તમે આમ જોવ તો ખરી, રોકું જોવ, આ બરફ છે, બરફ. મારા મમ્મી વિશ્વાસ નથી આવતો કે આ થોડો બરફ છે, એ કે મીઠું હોય અહીંયા.
હાજી રિવર્સ
બરફ છે બરફ. વાહ ભાઈ વાહ, ક્યા બાત. ઓ ભાઈ ઓય, ટ્રાફિક ચેક કરો આપ એક બાર, देखो कितनी સારી ટ્રાફિક है ભાઈ ભાઈ, ક્યા બાત. તો ફાઇનલી ભાઈ આપણી અટલ ટનલ આવી ગઈ છે. વાહ ભાઈ વાહ, ક્યા બાત. વાહ ભાઈ વાહ. 3 દિવસથી આના માટે જ અમે પલો કાપીને ઊભા છીએ ભાઈ. આના હાટું થઈને જ અમે કહ્યું ને રાહ જોતા હતા, અટલ ટનલ ક્યારે આવે, અટલ ટનલ ક્યારે આવે. ફાઇનલી અટલ ટનલ આવી ગઈ છે અને મોટામાં મોટી ટનલ હોય ને તો આ અટલ ટનલ. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. મામા કેવું લાગે છે
મસ્ત લાગે,
અટલ ટનલ? હા
બહુ મસ્ત ને આમાં જ મજા આવે. અટાણની મરી ગયા તડકા. ટ્રાફિક હતી, ટ્રાફિક ઓહો.
અત્યાર સુધી ભાઈ હે ને, અત્યાર સુધી હે ને ભાઈ ટ્રાફિક એટલી બધી હતી ને એની વાત ના પૂછો તમે.
પાછો દંડ આવે જરાક આગળ લઈને તો એક જણો આવી ગયો આટીમાં.
<laughs>
હવે ઈ તો કોકને ફોન કરે, બપોર થઈ જાય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. આ જોવા માટે ભાઈ અમે કવડો પલો કાપ્યો, મને તો એ વિચાર થાય છે. ખરેખર અહીંયા આવવા જેવી જગ્યા છે, બહુ મોજ માણવા જેવી જગ્યા છે ભાઈ. આ પાણી ઠરે, ઓહો ઓહો ભાઈ, હવે બરફ બરફ. એ એમ ના કર, એ
મજા આવી ગયો.
ઠરતું નથી તને?
કઈ મને ઠરતું નથી, હજી મારા પગ બોલા.
વાહ વાહ, અરે અરે પણ ક્યાં છે આ જે ને નવા નવા નાટક કર્યો ભાઈ. અમે છે ને અટલ ટનલમાંથી આગળ બહાર નીકળ્યા છે. ટૂંકમાં આ આખો ડુંગર ચીરીને અંદર જાય છે અટલ ટનલ. આખો બરફનો ડુંગર હતો ને એ આમ ક્રોસ કરીને આમને આમને આવ્યા છે, અહીંથી નીકળ્યા છે બહાર. તો ભાઈ આ બધી પબ્લિક અહીં બરફની અંદર જોવું છે શું કરે, ક્યાં કર રહે યાર ये સબ ક્યાં કર રહે હૈ, કુછ પતા નહીં ચલ રહા. બરફના ઢગલા ઉપર ચડી ગયા છે બધા અને આવી રીતના નાટક કરે છે બધા. અમારે તો નથી જવું ભાઈ. આ બધો આખો કાળો કાળો બરફ થઈ ગયો છે, મેલો મેલો. આમાં ના મજા આવે, વ્હાઈટ વ્હાઈટ બરફ હોવો જોઈએ એકદમ. આપ દેખ सकते हो ये સારા બરફ, કિતની બહુ મોટી પરત છે દેખો ભાઈ, કેવી બરફ છે જો. વાહ ભાઈ વાહ, દરવાજા ખોલ કે દિખા દઉં. ये સારી બરફ છે, બરફ, ક્યા બાત હે. વાહ ભાઈ વાહ. તો ભાઈ આખું બરફનું આખું. હવે કંઈક ટ્રાફિક ઓછી એવી છે, બાકી અત્યાર સુધી ટ્રાફિક હતી બીજી રીતની ભાઈ. ટ્રાફિક હોય ને એટલે ગાડી હાંકવાની મજા જ ના આવે, કંટાળો આવ્યા રાખે, કંટાળો. હવે કંઈક મજા આવે છે, વાંધો નથી. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. વાહ ભાઈ વાહ વાહ, ક્યા કર રહે હે, ક્યા કર રહે હો. હવે ઉપરથી છે ને આ ઝરણું આવે છે, જો અહીંથી સેટ આવે, ત્યાંથી પાણી નીચે આવે છે, પાણી પડે છે જો. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, દિલ કો સુકૂન મળ ગયા ભાઈ. તો આપણા ભૈયા દાળ બનાવે છે, इसको कौन सी दाल बोलते हैं भैया?
चने की दाल है।
चने की दाल है, मस्त છે મમ્મી, મીઠું इसमें थोड़ा सा नमक डाल दो ना।
મસ્ત. હજાર મીઠું નખો.
हाँ वो બસ બસ।
नमक डाउन रखता हूँ कि कोई ना
એમ અંદર તો બધું ફરીને આવી ગયા છીએ. અહીં છે અટલ ટનલ, અહીંથી હવે જવાનું છે અને અમે નીકળી જવાના છીએ દિલ્હી અત્યારે, કારણ કે ત્યાં આપણે તાજમહેલ જવાનું છે અને આપણે ક્યાં જવાનું છે? તાજમહેલ ને બીજું ઇન્ડિયા ગેટે જવાનું છે. અચ્છા ઓકે. બાકી આવું કંઈક મોસમ છે. વાહ ભાઈ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો ભાઈ અત્યારે અમે લાહોલની અંદર એન્ટર થઈ ગયા છીએ જોવા લાહોલ. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. અને ભાઈ અહીં ઝાડવા જોવો તમે કેવા છે ને બધા, એકદમ નેક્સ્ટ લેવલ જોરદાર. અને આ બધી છે ને ગાયો અહીંયા ચરે છે, ઘાસ ખાય છે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. મમ્મી મમ્મી ફોટો શૂટ કરવું છે ને અહીંયા?
હાલો
હાલો હાલો, ઉતરો ઉતરો. તો ભાઈ બધું ફરી લીધું છે ફરી ફરીને થાકી ગયા છે અને જો હવે ભૂખ લાગી ગઈ છે તો વેફર ખાય છે. બાકી બીજું કઈ જમવાનું હોય ભાવે જ નહીં તમને. જતા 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 એ કેમ કરીને ગયો જતા એ કે આ ડુંગર તા જો, ડુંગર ડુંગર તા હોય ને.
એ આ ડુંગર ડુંગર જબરો. અને મિત્ર સપોર્ટ કરતા રહેજો એટલે આપણે ફોર્ચ્યુનર લઈને પાછા આવી, નકર મરાઈ ગયા તઈ તો આમ જો હું કહું આ હશે ને
ફોર્ચ્યુનર લઈને આવું ને.
હવે ફોર્ચ્યુનર નો એ બધા આમાં બેનો ભાઈઓનો સપોર્ટ હોય તો લેવાય ભરત.
ફાઇનલી ભાઈ રૂમે પહોંચી ગયા છે ને વાગ્યા છે કેટલા ખબર છે? ખુલ્યા સિમ સિમ 4:41. થાકી ગયા છે એકદમ. અત્યાર સુધી ડ્રાઈવ કર્યું છે અને અત્યારે ક્યાં આવી ગયા ખબર છે? આગળ નહીં કહું, કાલના બ્લોગમાં જોવું જોશે. તો કંઈ વાંધો નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Like subscribe share કરતા જજો ભાઈ. બહુ મને કહેવાની આદત નથી પણ કરતા જજો યાર.